Ram Ram dayrane. અને અત્યારે તમારો ભાઈ હાલીને ગામમાં જાય છે. હવે તમે વિચારે કે ભાઈ, તારી પાસે ગાડી હતી તો ગાડી લઈને કાં નથી જતો? પૈસા પૂરા થઈ ગયા છે ભાઈ, ગરીબી આવી ગઈ છે. જો ને આ સેટર બેટર જોઈને તમને ખબર નથી પડતી ને તમે યાર સમજો નહીં, મારે બધી વાતો ચોખવટ કરવી પડે. ગામમાં એક પાર્સલ આવ્યું હોય, પાર્સલ હું ફટાફટ લેતો આવું, પછી ઘેર જઈને બધા કામ તમને દેખાડું હું. પાર્સલ આપણે રિસીવ કરી લીધું હે, ઇન્ડિયન પોસ્ટમાંથી આવ્યું હતું એટલે થોડીક વાર લાગી ગઈ. વાંધો નહીં, ઘેર જતા આવી ઓપન કરી નાખી અને બીજા બધા કામ કરી નાખી. તો ગાઈસ, પાર્સલ આપણે ઓપન કરી લીધું હતું. તબિયત થોડીક વીક થઈ ગઈ હતી ને તે ડાયરેક્ટ હે ને રૂંઢે જેવું વ્લોગ ચાલુ કરો હું. અને અટાણ મારે હે ને પંપ ભરવાનો હોય, જો આ રહ્યું પંપ. દવા નથી છાંટવાની, આપણે પાણી છાંટવાનું છે જો આ દિવાલની ઉપર. જો કે દવાઈ છાંટવાની હતી, એ આપણે ઓલરેડી છાંટી લીધી છે. અને ભાઈને અટાણે થોડીક લાગી છે ભૂખ, તો ભાઈ કરવા જાય છે નાસ્તો. કેવાનો નાસ્તો? ફળનો નાસ્તો. ફળ એટલે ફળમાં હે શું ખાવા હાટું? ફળનો તમે જે કલર કહી દઉં, લીલો હે અને લાલ હે. વિચારી લ્યો ભાઈ, કયું ફળ હે? બહારથી લીલું ને અંદરથી લાલ. આગળ બાકી 3 સેકન્ડની અંદર તમને એનું રિઝલ્ટ જડી જાય કે કયા ફળની આપણે વાત કરી છે. પેલા વિડીયો જરીક ઊભો રાખો ને કમેન્ટ કરો કે આપણે કયો ફળની વાત કરી. જોઈએ આપણે કેટલાની કમેન્ટ સાચી પડે અને કેટલાની કમેન્ટ ખોટી પડે. ભાઈ, કમેન્ટ પછી ડિલીટ ના કરી નાખજો ભાઈ, ખબર પડે ને કેટલાનું સાચું ને કેટલાનું ખોટું પડ્યું. और यहाँ पे गाय भैंस चारा खा रही है, साथ ही साथ ये बगुले भी खाना खा रहे हैं। देखो, અફરા તફરી મચા રહે है બગલે. જોઈ લો, આ ભેંસ જોઈ લો, સેલ્ફી પાડવા હાટુ મારા પાસે કઈ નહીં તડપે છે, નથી દેવી સેલ્ફી. ફાઈનલી ફળ રિવીલ કરવાનો સમય આવી ગયો છે. જો દેખાય મારી ઉપર કયું ફળ છે? ફળ નહીં, ઝાડવું છે. એ બીજું કઈ નથી, જામફળ જ છે. જોતા જામફળ નકરા જામફળ. આ જામફળીમાં તમને જામફળ સિવાય કઈ નહીં દેખાય. આમે જામફળીમાં જામફળ જ હોય, સીતાફળ ના હોય. અને જામફળ હે ને હાવ નજીકમાં હે ભાઈ, ઠેકડો મારીને હે ને આ જામફળને પકડી લે. જોતા કેવું યાર મસ્તીનું દેખાય. અરે, અપડાતું નથી. યસ, અરે આ તો પક્ષીએ ખાધેલું હે. પણ જે પક્ષીનું ખાધેલું ફળ હોય ને મીઠું બહુ હોય, એકદમ લાલ ચોર. આ તો લીધું હે આપણે, પણ હું એમ કહું હજી એક ખારો મેલો લઈ લઈ જારી જડી ગયો અહીં. फल खाने का थोड़ा तरीका मेरा कैजुअल है, देख सकते हो। અંદર અંદર આપણે માલ ખાઈ ગયા, છાલ રહેવા દીધી, જોઈ લ્યો. જામફળ ખાતા ખાતા હે ને હું ઘેર આવી ગયો હું. અને આજુ ખરી મેં શું કર્યું ખબર? ચમચી લીધી અને જોઈ લ્યો, જામફળમાંથી ખાલી માલ માલ જ ખાધો હે. આ બાકી ઉપરનું કવર જો એમને રાખી દીધું હે. જોઈ લ્યો, આઈસ્ક્રીમની જેમ ભાઈ આપણે આનો ઉપયોગ કર્યો છે. આવી રીતના એકવાર હે ને ખાઈને ટ્રાય કરજો, બહુ મજા આવી હો. ગાઈસ, यहाँ पे બીજા દિવસ ઉગ ગયા હે અને આજના દિવસમાં આપણે શું કરવાનું તમને ખબર હે? જો આ દેખાય ઉકેડો, ઉકેડાને આપણે આજ પલાળવાનો હે. કેના મદદથી? પાણીની મદદથી હોય ભાઈ, કે ઇંગ્લિશ દારૂની મદદથી ના હોય. આમાં પાણી આવી જાય ને તો આ પાણી, બળ અને આ શું કહેવાય ખાતર એટલે છાણ, એ બધું હે ને કેમિકલ રિએક્શન કરીને મસ્તીનું હે ને પાકી જાય. પછી તમે એને ખેતરમાં નાખો ને એટલે ભાઈ તમારે જીરું થઈ પડે બહુ જ નું. એના માટે લાઈનનો હલાડ કરવો છે અમારે અહીંથી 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 લઈને વાં સુધી કરી નાખી. હાલો, પણ પેલા હે ને પોતરા પરા કરી લઉં હો ભાઈ, આ જરૂરી છે. જો આ રહી લાઈન ને એર્યું વાક્યું, ત્યાંથી આમ જવા દેવાનું. રેડી? હા, અને જો હસવારના પોરમાં નાસ્તા પાણી હાલે હટાણે અમે.
અને નાસ્તા પાણી તો તારા બાપ.
ફાક્યું ફાક્યું ખાઈ ખાઈને હાવ, આ ફાક્યું ખાઈ ખાઈને જોતા હાવ.
હવે જા ને ચાની ચોચીંદી.
ચા ચા ભાઈ, ચા સિવાય બધું ખોટું છે, તમને ખબર છે ને? આ ફાક્યુંનું શું આવે? કમસે કમ ઓછું નુકસાન તો કરે છે.
લાઈનનો હલાડ જો, વાંથી લઈને વાંથી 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 અહીં સુધી કર્યો છે. અટાણે હું કરવા જાઉં ખબર હે? મોટર ચાલુ કરવા જાઉં. મોટી મોટર ચાલુ કરવાની છે. અને ઓલું આખું પી રહીએ ને ભરાઈ રહીએ ને ત્યાં સુધી આપણે મોટર ચાલુ રાખવાની, પછી મોટર બંધ કરી દેવાની છે. એટલે મોટર ચાલુ કરીને ફટાફટ ધોડીને મારે વાં વળી પાછું સીન લેવા જવું જોઈએ, વળી પાછું ધોડીને બંધ કરવા જવું જોઈએ. કેટલી મહેનત કરું હું યાર, હું કેટલી મહેનત કરું હું.
वाह, क्या एक्टिंग कर रहा है।
3, 2, 1, ભાગો ફટાફટ. આપણે વાં ક્લિપ લેવા જવાની છે. મોટરને જો સુસવાટા ચાલુ થઈ ગયા છે. આવી રીતના આવી રીતના ધોઈડા રાખ્યું તો સવારનું ખાધેલું થોડીક વારમાં પચી જાય, બપોર કરવું અઘરું રહે ભાઈ. પાછા હિયારાને દી છે, ભૂખ કેવી લાગે ખબર હે ને તમને? જો અહીં ચાલુ થઈ ગયો, ગડારામાં પાણી ચાલુ થઈ ગયું ભાઈ, જોઈ લ્યો. વાખો ભરાય ને ત્યાં સુધી આપણે વાઈટ જોવી જો હે. અંદર હે ને પછી શોષાતું જાય ધીમે ધીમે. જેમ પાણી વધારે શોષાતું જાય એમ અંદર હળતું જાય અને પાકતું જાય. આ ખાતર આપણે ડાયરેક્ટ નાખી શકીએ, પણ પ્રોબ્લેમ ક્યાં પડે તમને ખબર હે ને? કાચું ખાતર કહેવાય આને, પકાવવાની પ્રોસેસ કહેવાય. કાચું ખાતર નાખીને તો મુંડા એટલે ઓલો સફેદ જીવડો આવે ને એ આવી જાય. એ જમીનમાં બહુ એટલે બહુ જાજુ નુકસાન કરે. જમીનમાં તો ના કરે, પણ માંડવી હોય તો માંડવી ખાઈ જાય, બીજી બધી વસ્તુ ખાઈ જાય. એ તો ના પોહાય ને પેલા મને. બસ મેં કીધું તો ને થોડીક વાર અહીંયા આપણે સીન લેવા આવવું જોઈએ, વળી પાછું ભાગીને વા જવું જોઈએ, કારણ કે ઓલમોસ્ટ બધું ભરાવા આવ્યું છે. અને ભરાય એને પહેલાં ક્યાંય લીક થતું હોય ને તો વેલેરું બંધ કરવું જોઈએ. વાં પૂગીને પેલા ફોન ના આવી જાય ને તો સારું. ચલો કામ હો ગયા, તો વળી પાછી લાઈનું હારી જોઈએ. આ કામ અઘરું લાગે છે યાર બહુ જ નું. એક તો માન માન અહીંયા લઈ હતા ને વળી પાછી હારીને લઈ જાવી જોઈએ. કરી નાખી ભાઈ, એમાં શું હે, કરી નાખી બધી લાઈન એકત્રિત કરવાનું. હવે હું નવરા થઈ ગયા હે, વિડીયોનું એડિટિંગ કરવાનું હે. પાર્ટ 2 તમે કેદી નાખ્યો ને, પાર્ટ 2 કેદી આવે કેદી આવે, લગભગ નાખી દેવું આજ જો મેળ આવી ને તો. गाइस, पापा जी को बाहर जाना है, लेकिन यहाँ पे टायर फिसक गया है, अब हवा भरनी पड़ेगी मेरे को। આવી રીતના ભરાઈ જાય?
એમ ના ભરે.
આપણે આપણી સ્પ્લેન્ડરમાં હવા ભરી લીધી. પછી મેં ઘેર આવ્યો ને તો આ દેખાય ઈંગલું મારી ઉપર દેખાય છે, એમાં કયું ને ખડખડાટી ખડખડાટી અવાજ આવે. મેં કીધું અવાજ કેવાનો હોય, પછી અહીં જોયું ને તે ખબર પડી અહીં તો આપણા ચકલી દેવી માળો બનાવે છે. જારી દેખાય કયું ને, મેં કીધું ખડખડ ખડખડ અવાજ કેવાનો આવે, પછી ખબર પડી અહીં તો માળો બને છે. જો હારી માળો જો દેખાય, વાહ વાહ વાહ. આન પેલા જો આપણે ઉપર માળો હતો, તમને ખબર છે? અહીં ઉપર હે ને માળો બનાવ્યો હતો, એ કહેવાનો ખબર, ઓલો માટીનો માળો, કાળી ચકલી બનાવે ને એ ટાઈપનો માળો હતો. એ હજી છે જ, ઉપર છે. જો આપણે ઘીસી માળામાં ખાસ ધ્યાન રાખ્યું હતું. અને આ બીજો માળો બને છે. ભેં જોઈ લે, કોઈ નહીં. હવે બો બો હે ને મારા માં હે ને બહાર જાય ને એટલે હાવ ચાલુ જ થઈ જાય છે. આગળ લીલું વટવા ગયા છે, લીલું નાખી દે એટલે આરામથી બેસી જાય. બીજું કે thank you so much મિત્રો. આપણે ગુજરાતી ભડાકામાં હમણાં ખબર આપણે ઓલો વિડીયો મૂક્યો તો, કયો મૂક્યો તો, દેશી માણસ સિટીની અંદર જાય છે, મોલમાં રખડે છે, ભાઈ એમને માન જડે કે ના મળે. એના પાર્ટ 1માં તમે ભાઈ જે રિસ્પોન્સ દીધો છે ને, કોમેન્ટને હાવ ધબા ધબી મૂકી દીધી હતી. મેં છેલ્લે કીધું હતું કે પાર્ટ 2 જોતો હોય તો ફટાફટ કોમેન્ટ કરો. 1100 ઉપર કોમેન્ટ આવી ગઈ છે. Thank you so much. પણ એ ખુશી તમારા મોઢા પર હજી અમારે બરકરાર રાખવાની છે, તો એના માટે શું કરવું જોઈએ? મારે પાર્ટ 2 એડિટ કરવાનો છે.
ભાઈ હમણાં કામમાં આવ્યો છે ને હું હલવાઈ ગયો તો, અને પ્લસમાં લાઇટ આજ ખબર નહીં પણ ભગવાનની દયાથી એકદમ સ્ટેબલ રહી ગઈ છે. તો એડિટ કરવાનો મોકો અત્યારે બહુ જોરદાર છે. તો ભાઈ ફટાફટ રૂમમાં કરી જાય, એડિટિંગ કરવા માંડે ખટાખટી ખટાખટી. અને આજ સાંજ સુધી વિડીયો આવી જાય ને તો હારામાં હારું. और जैसे ही मैं रूम में घुसता हूँ, यहाँ पे तो कुछ अलग प्रकार का नोटिफिकेशन आ गया है मेरे पीसी में। Let's finish setting up your PC. યાર, આને સેટઅપ કરવું જોઈએ, તો પેલા આને ફટાફટ સેટઅપ કરી નાખી. અરે યાર, એમાં ટાઈમ વેસ્ટ થઈ જાય મને એવું લાગે ત્યાં સુધી. ઓહો, આમાં તો બહુ જાજુ. ઓહો હો, માઇક્રોસોફ્ટ વાળા ભાઈ કેદી આવું બધું એનિમેશન દેવા માંડ્યા છે. તો જો આખી એનિમેશન આવી છે, જો આવ્યું ને, જોરદાર એનિમેશન હે ભાઈ. આવા એનિમેશન જોઈને મજા આવી જાય. માઇક્રોસોફ્ટ વાળા ગધડીને આગળ વહી ગયા. પહેલેથી જ આગળ છે ભાઈ. માઇક્રોસોફ્ટ એટલે કેવડી મોટી મોટી કંપની કહેવાય, એપલના ટક્કરની કંપની કહેવાય. એ જો કે બેના થોડા છે અલગ અલગ પ્રોડક્ટ પણ હાઈલા રાખે. ઓલ સેટ થઈ ગયું છે મિત્રો. ફટાફટ ખોલી નાખે આપણું એડિટિંગ એપ્લિકેશન, જો ખુલી જતું હોય તો. ભાઈ બહુ જાજુ લોડ લ્યો યાર પીસીનો. મારા આવડા સ્પેસિફિકેશન વાળા પીસીના ધોવાડા કાઢ નાખે અમા દીકો. એડિટિંગ કરતા કરતા આપણે તો થાકી રહ્યા હતા. પછી જોયું તો આટલો બધો ધુવાડો ક્યાંનો આવે છે? તો તા ખબર પડી કે આપણો દેહી ચૂલો ચાલુ થયો છે. જો આ રહ્યો, આમાં હાટણ માંડવી હેકાઈ છે મસ્ત મજાની. જો આપણે પતરા ધોરા નાખ્યા છે, થોડાક દીમાં પતરા કારા થઈ જવાના છે. પણ ગમે એ કયો, આ દેહી ચૂલાની ભાઈ વસ્તુ ખાવાની એવી મજા આવે. આગળ જો ઓરો પકાવ્યો છે આની અંદર, રોટલા આની અંદર ઘેડા છે. જો અટણ માંડવી દાબી લેવાનો હો હું તા. और गाइस, जिस बात का हमें बीक था ना, એ બીક આવી ગઈ છે. મસ્તીનો અહીં જો એડિટિંગ કરતો હતો આમ ખટ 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 ખટ, તો લાઇટ વહી ગઈ. તો યાર આપણે એમને બેસી રહેવું પડશે.